દ્વારકાધીશની જય. કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. અત્યારે ફાઇનલી અમે આપણે તૈયાર થઈ ગયા, મમ્મી બધા આવે પાછળ. તો અત્યારે આપણે ભાઈના ઘરે જઈએ, ત્યાંથી આપણે રિક્ષામાં બેસીને આપણે રેલવે સ્ટેશને જવાનું હોય અને ત્યાંથી પછી જવાનું હોય આપણે દ્વારકા. તો ચાલો મળીએ સીધા રેલવે સ્ટેશને.
આ છે જ વસ્તુ ફોનમાં હોય, ફોનમાં હોય તો અસલ માગે તો શું કરવાનું?
ફાઇનલી મિત્રો, અત્યારે અમે ચા લઈ દીધી છે
રાજકોટ જંકશનમાં એ છે. અને હવે આનાર દીમાં તમને જોવા મળશે દ્વારકામાં.
અને હવે આના સમયે ફેમિલી અંદર બેઠી છે. તો ચાલો હવે સીધા ટ્રેનમાં રસ્તામાં મળવી.
એ તો વાર હે ને, ટાઈમ નથી જાય.
હજી તો વાર છે ઘણી બધી, ટાઈમ નથી જતો. છ ને ચોવીસ થઈ, છ ને પિસ્તાલીસ ભાઈ ઉપડે ટ્રેન.
એટલે કોઈને મનમાં વેમ હોય કે ડાયરેક્ટ ઉપડી જાય તો વેમ કાઢી નાખજો, મોડી થાય.
હા, અત્યારે ફોટા બોટા દોઢસો ગ્રામ પાડી લીધા છે.
હા, તમને ફોટા પાડવાનો ટાઈમ દઈએ અહીંયા.
હા, દોઢસો ગ્રામ પાડ્યા કે પાંચસો ગ્રામ,
ગ્રામ નથી પડ્યા ભાઈ.
કાંઈ વાંધો નહીં. હારું હાલો, આપણે મળવી સીધા હવે થોડા સમય પછી, ચા બા પી લેવી. અત્યારે વાગી ગયા આઠ અને અત્યારે કદાચ હવે બે કલાકમાં દ્વારકા આવીશું આપણે. અને હવે આવે આપણને નીંદર, નાસ્તો કરી લીધો છે. તો ચાલો હવે સીધા આપણે દ્વારકા જ મળવી. ભાઈ વાં હુતા હે સોફે, આખી રાત જાગ્યા હતા તો હવે સુઈ જવી. તો સારું, હવે સુઈ જવી. જય દ્વારકા. ફાઈનલી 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 અમે આવી ગયા દ્વારકા. મારું બેગ લીધું ભાઈ, મારું બેગ.
આ ઓર્યું ઓર્યું
ઓહો, એની બે કેટલા થઈ ગયા.
મોબાઈલ દીધો નીચે.
શું કેવું તમારું?
બસ હવે તો ઠાકર કરે ઠીક.
તો પછી હવે આપણે સીધા મંદિરે મળીએ અથવા હોટલે મળવી. ત્યાં સુધી જય દ્વારકા,
દર્શન વગર ન રહેવા પડે.
જય દ્વારકા.
જય દ્વારિકાધીશ.
ફાઈનલી આપણે દર્શન કરી લીધા છે.
હવે અમે પહોંચી ગયા દ્વારકાધીશનો પ્રસાદ લેવા.
હવે સીધું અમે દ્વારકાધીશનો પ્રસાદ લેવા જાવી. તો ચાલો જમીને આપણે મળવી. ફાઈનલી મિત્રો, આપણે આવી ગયા છીએ ગોમતીના કાંઠે. હવે આપણે જાવી નાવા. શું કેવું તમારે?
નાવામાં તો બાપા કે તો નાવાનું, નકર પછી ધીરે વ્યુ જવાનું.
આવી ગઈ ગોમતીમાં, આપણે નાઈ લઈએ, મજા આવશે. નાવું તો એ ભાઈ ગરમી ફૂલ થાય હો.
નાવાની ઈચ્છા તો ભરપૂર છે.
બાયું નહીં એવા દોયડા જાલી જાલીને બાયું નહીં આમ જો.
હે અહીંયા પાણી બધું આપણે માં નવું હે, મને તરતા નથી આવડતું પાછ. વાહ
તે બાયું ને ક્યાં આવડે તોય વેચે વહી ગઈ છે જોજી.
વાહ, કેવું મસ્ત પાણી, આમ દરિયો હે, વાહ મસ્ત વ્યૂ આવે. તો સારું, થોડા સમય પછી તમને મળું. ફાઈનલી મિત્રો, અત્યારે આપણે ફ્રેશ થઈ ગયા અને માર્કેટમાં રખડવા નીકળ્યા. ગોમતીમાં નાઈન શરદી બધી થઈ ગઈ છે.
એસી
ચશ્મા લેવા આવી ગયા. કેટલા આવ્યા એમ ભાઈ? હું પુલ હે સુદામા સેતુ. મસ્ત ફ્રેશ થઈ ગયા અત્યારે. કેવો તો
હા તો મારી પાસે લે ઉઠી ગઈ.
હા લાગ્યો. ત્યાં માર્કેટમાં નીકળી ગયા આપણે આટા મારવા. આપણે હમણાં રૂમે જવી નથી ને તમને વ્યૂ બતાવું. અત્યારે થોડી ખરીદી કરીને જાવી રૂમે. જો મિત્રો, આ છે દ્વારકાની બજાર. ત્યાં નીકળી જાય આપણે બજારમાં આટો મારવા. અહીંયા કઈ નથી ને જોવો તો ખાવામાં. આ લેવું સસલું તમારે?
ના ના એ સસલું નથી, પેલું હે ઓલું ટેડી બિયર.
આવડું આ જો, આ પિંક પિંક આ આવડું, આ બે માંથી કઈ.
એ ઓરિજિનલ ટેડી બિયર.
વાહ, મોજડિયું
હા, કલેક્શન પણ હું રજવાડી
કલેક્શન એક નંબર આ બધાય કલેક્શનમાં ના નહીં. આજો આજો હાથમાં પહેરવાનું, ગળામાં પહેરવાનું.
કિચન
તો આપણે મંદિરના આગલા ભાગે આવી ગયા. મંદિર તો બતાવ્યું નથી વિડીયોમાં. હું
એ કેવી માળા કીધી છે?
જો દ્વારકાધીશનું મંદિર. ભાઈ માળા લે માળા લેવા વહી ગયા. માળાનું બહુ મોટું કલેક્શન છે.
તમે વાટ જ જોતો હતો.
હા યાર, પેલી વૈજયંતી માલા હે, વૈજયંતી માલા કઈ હે? હા, આવડિયા.
હમ વેજંતી માળા.
આવડિયા જો.
ભાઈ તો એના ફ્રેન્ડ હાટુ માળા લે હે. ટ્રાફિક તો હજી એટલું જ છે. આ બધા કે કે પાકિસ્તાનમાં હુમલો છે કે અહીંયા સાયલેન્ટ વાગે, આ કાંઈ હે નહીં ભાઈ, ખોટી અફવામાં આવવું નહીં તમારે. બહુ મજા આવે એવું હે દ્વારકામાં. હજી આપણે ચાર દી આયા છીએ. જો દ્વારકાધીશની ધજા. તો ચાલો થોડી ખરીદી કરી લઈ, પછી મળું તમને. ત્યાં સુધી જય દ્વારકાધીશ. મિત્રો, આપણે આપણા રૂમને છત ઉપર આવી જાય, ત્યાંથી તમને દ્વારકાધીશના દર્શન કેવા થાય એ પણ તમને દેખાડ દઉં. હજી અભી આ ધજા ચડાવી છે જો, અને અહીંયા ગોમતીજી છે. તમારે શું કેવું છે?
બસ આનંદ મંગલ. અત્યારે જે સુકૂન છે ફીલ કર્યા જેવી વસ્તુ, જેવી વસ્તુ
હમ મસ્તી મસ્તી તૈયાર થઈ જાય આમાં. હું
એ જ વસ્તુ, એટલે જ આ વસ્તુ ખાલી એન્જોય કર્યા જેવી. એન્જોય તમારે એન્જોય કરવું હોય તો તમે અહીંયા આવીને એન્જોય કરો.
કાંઈ વાંધો નહીં. આજનો વીડિયો અહીં આજનો વીડિયો અહીંયા સમાપ્ત કરો. સારું, જય દ્વારકાધીશ.
ના ના.